ચલો, હવે આજે આપણે લોકો કયો સમ ગણવાના છીએ ગાઈસ? તો કે પુન ભાગીદારના પ્રવેશનો સ્વાધ્યાયનો દાખલા નંબર બાર. ધોરણ બાર કોમર્સ, ભાગીદારનો પ્રવેશ સ્વાધ્યાયનો દાખલા નંબર બાર. બિલીવ મી ગાઈસ, અહીંયા ને અહીંયા જ આ દાખલો થઈ જશે. વીસ થી પચીસ મિનિટનો દાખલો થશે. સો સો ટકા કોન્સન્ટ્રેશન રાખશો તો અહીંયા ને અહીંયા જ ઈસી કે અભી કે અભી દાખલો આવડી પણ જશે. એકાદ બે ટોપિક જ ખાલી નવા છે આ દાખલાની અંદર, બાકી આપણું જૂનું ને જાણીતી જ વસ્તુ છે. વધારો ઘટાડો બીજું કાંઈ નથી. પાઘડીનો ટોપિક છે એ થોડોક ડિફિકલ્ટ, એટલે કે થોડોક નવો ટોપિક આવશે, બાકી એમાં કાંઈ નવી નથી. અને જે ટોપિક નવો છે એ ઓલરેડી મેં તમને નોટ્સ લખાવી દીધી છે, એને લગતો જ છે. તો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આપણે આપણો દાખલો શરૂ કરીએ છીએ અને બધાય પોતપોતાના મોઢા બંધ રાખશે અને શાંતિથી આખો લેક્ચર વ્યવસ્થિત મારી સાથે દાખલો બનાવશે, કારણ કે મેં ઓલરેડી ખાતા બનાવી લીધા છે. તો તમે ખાતા ફટાફટી બનાવી લ્યો અથવા બનાવી લીધા હશે. સૌથી પહેલા પી અને ક્યુ ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે ફ્રેન્ડ્સ, એટલે આપણે નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ આવે છે ત્રણ જેમ બે. એનું પાકું સરવૈયું તમને લોકોને આપ્યું છે. તમને બધાને ખબર છે કે આપણે ઓલવેઝ દાખલાની શરૂઆત ક્યાંથી કરીએ છીએ? મૂડી લખીને. તો ચાલો મૂડી ખાતે જમા બાજુ લખો, બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા. હલો, પી ની મૂડી કેટલી છે? સિત્તેર હજાર. અને ક્યુ ની મૂડી કેટલી છે? પચાસ હજાર. એના પછી આપણે જે બીજી બાકી લખીએ છીએ એ ફ્રેન્ડ્સ એની લખીએ છીએ રોકડની. અને રોકડ અને બેંક આપણી પાસે કેટલા રૂપિયા છે? ચાર હજાર. તો રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ લખીએ ફ્રેન્ડ્સ, બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? ચાર હજાર. આમાં I think કોઈને કઈ ડાઉટ છે નહીં? છે નહીં. એટલે પેલી વસ્તુ આપણે ક્લિયર કરી. ઓકે, હવે આપણે લોકો ડાયરેક્ટલી કોઈ ખોટા હવાલા ટીક કરવા જવામાં સમય બરબાદ નહીં કરીએ. ડાયરેક્ટ આપણે એટેક કરશું હવાલા ઉપર. આર મૂડી ઉપરની તારીખે તેઓએ આર ને નીચેની શરતોએ નવા ભાગીદાર તરીકે પ્રવેશ આપ્યો, એટલે ખબર પડે કે આ દાખલો પ્રવેશનો છે. આર મૂડી પેટે સાઠ હજાર રોકડા લાવશે. જો આર મૂડી પેટે સાઠ હજાર રૂપિયા રોકડા લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર, એટલે રોકડ અને બેંકમાં ઉધાર કરશું આપણે સાઠ હજાર રૂપિયા. સામેના ખાતાનું નામ શું લખીએ? તો કે આર લઈ આવ્યો છે મૂડી માટે, એટલે અહીંયા લખશું આર ના મૂડી ખાતે. અહીંયા ઉધાર કર્યું ફ્રેન્ડ્સ આપણે, તો આર ના મૂડી ખાતે શું કરી દેવાનું છે? જમા. આર ના મૂડી ખાતે જમા કરશું સાઠ હજાર રૂપિયા. સામેના ખાતાનું નામ રોકડ અથવા બેંક ખાતે. હજી કહું છું, જે પણ કઈ દાખલા થાય છે એ બે વાર ગણવાના જ છે. બે વાર ગણશો તો આ ચેપ્ટર અહીંયા તૈયારીમાંથી નીકળી જાય, બાકી આ ચેપ્ટર પાછું જ્યારે ગણશો તમારી જાતે ત્યારે પાછી તકલીફ ઊભી થાય, બરોબર છે? પાછા ટાંગા મેળ નહીં થાય. એટલે હજી કહું છું, હોમવર્કની અંદર બે વાર દાખલો ગણવાનો જ છે. હું કદાચ કહેતા ભૂલી જાઉં તો એ યાદ રાખીને ગણીને આવવાનો. એટલે જે લોકોએ જે દાખલા હજી પ્રીવિયસ નથી ગણ્યા એ લોકો ગણવા માંડો, બરોબર છે? ચાલો આગળ.
ને તમારી સવલત માટે યુટ્યુબમાં બધા દાખલા આપણે અપલોડ કરીએ જ છીએ, બરોબર? પેઢીની પાઘડીની કિંમત ત્રીસ હજાર નક્કી થઈ. આ જોઈને આપણે કાંઈ નક્કી ન કરી શકીએ કે આર પોતાના ભાગની પાઘડી રોકડમાં લઈ આવશે કે નહીં લઈ આવે, એ આપણને ખબર પડે નહીં. એના પછીના ભાગથી ખબર પડે છે ત્રીજા વાળાથી કે આર એના ભાગની પાઘડી રોકડમાં લાવવાનો નથી. તો અહીંયા આપણે પેલા જરૂર છે આર ના ભાગની પાઘડી, એક ઈ, બીજું ઈ આર રોકડમાં નથી લઈ આવવાનો, પણ આપણે ત્યાગનું પ્રમાણ ગોતવું પડશે. ત્યાગનું પ્રમાણ ગોતવા માટે પ્રવેશની અંદર યાદ રાખવાનું કે હંમેશા કયું પ્રમાણ ગોતવાનું? ત્યાગનું પ્રમાણ. તો ત્યાગના પ્રમાણ ગોતવા માટે આપણે પેલા જૂનું પ્રમાણ આપ્યું છે અને નવું પ્રમાણ પણ આપ્યું છે, તો ત્યાગનું પ્રમાણ આપણને મળી જશે. તો પેલા આપણે લોકો શું કરીએ? વર્કિંગ નોટ નંબર વન, ત્યાગનું પ્રમાણ. વર્કિંગ નોટ નંબર વન, ત્યાગનું પ્રમાણ પી ક્યુ આર. અહીંયા આપણે લોકો લખીએ ફ્રેન્ડ્સ જૂનો ભાગ. પી અને ક્યુ વચ્ચે જૂનો ભાગ કયો હતો? કયો છે મને? ત્રણ જેમ બે. તો અહીંયા લખશું ગાઈસ ત્રણ જેમ બે, એટલે ત્રણ ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ. નવો ભાગ કયો હતો?
બે જેમ ત્રણ.
પાંચ જેમ બે જેમ ત્રણ, એટલે પાંચ ને બે સાત ને ત્રણ દસ, દસ દસ. આ આ દાખલા ગણીએ એટલે આપણે ત્યાગ ને લાભનું ચેપ્ટર નંબર ચાર થઈ જાય. આ ગણીએ એટલે એટલે રિવિઝન થઈ જાય આપણું
ત્રીજા ચેપ્ટરમાંથી પૂછાવે ને ત્રીજા.
ચોથામાંથી. હા હા એ છે. તો ત્યાગનું આપણું સૂત્ર યાદ કરવું જોઈએ. ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. માનો કે પી નું કરીએ તો પી નો જૂનો ભાગ કેટલો હતો? ત્રણ ના છેદમાં પાંચ. જૂનો ભાગ છે ત્રણ ના છેદમાં પાંચ. નવો ભાગ કેટલો છે? પાંચ ના છેદમાં દસ. ચાલો અહીંયા છેદમાં દસ છે તો એના છેદમાં અહીંયા છેદમાં દસ લેવા માટે કેનાથી ગુણવા પડે? બે થી. જો નીચે ગુણો તો ઉપર ગુણવા પડે કે નહીં? ઓકે, તો અહીંયા લખવાનું ત્રણ બે છ પાંચ બે દસ માઇનસ પાંચ ના છેદમાં દસ, લસા લઈએ દસ, છ માઇનસ પાંચ એક ના છેદમાં દસ. શું થયું કહેવાય? ત્યાગ. એ શું કર્યો છે? ત્યાગ. ક્લિયર બધાને એવરીવન? ઓકે, એના પછી આવે છે ક્યુ. ક્યુ નો જૂનો ભાગ કેટલો હતો? બે ના છેદમાં પાંચ. નવો ભાગ બે ના છેદમાં દસ. ચલો, આને ઉપર નીચે પાછા કેનાથી ગુણવા પડશે? બે બે વડે. તો બે બે ચાર, પાંચ બે દસ, માઇનસ બે ના છેદમાં દસ, લસા લ્યો દસ, ચાર માઇનસ બે, બે ના છેદમાં દસ, શું આવ્યો? ત્યાગ. આટલું સમજાણું બધાને ફ્રેન્ડ્સ? ઓકે. તેથી ત્યાગનું પ્રમાણ પી અને ક્યુ નું કેટલું થશે? એક જેમ બે. ક્લિયર? ત્યાગનું પ્રમાણ પી અને ક્યુ નું કેટલું આવશે? એક જેમ બે. આ ઈઝી હતું અને આપણને બધાને ખબર પણ છે. ઓકે, બસ હતું બક બક ખોટી વચમાં કરમાં. હા, ડિસ્ટર્બ થાય, સંભળાતું નથી. Working note number two, R નો પાઘડીમાં ભાગ. આર નવો આવે છે, નવો ભાગીદાર આવતો હોય તો એને એના ભાગની પાઘડી લઈ આવવી પડે. તો આપણને આપ્યું છે કે કુલ પાઘડીનું મૂલ્ય સાઠ હજાર છે. સાઠ હજાર આપ્યું હતું ને? ત્રીસ હતું કે સાઠ હતું? ત્રીસ હજાર નક્કી થઈ છે. ઓકે, તો ત્રીસ હજાર એ ગુણ્યા આર નો નફામાં ભાગ કેટલો તો જોવો જોઈએ, ત્રણ ના છેદમાં દસ, એટલે આર ના ભાગની પાઘડી થશે નવ હજાર રૂપિયા. ક્લિયર છે? આર ના ભાગની પાઘડી કેટલી થઈ? નવ હજાર. આર ના ભાગની પાઘડી થઈ નવ હજાર. હવે અહીંયા પ્રશ્ન એ છે કે આર છે એ પોતાના ભાગની પાઘડી રોકડમાં લાવતો નથી એવું હવાલામાં ત્રીજામાં કીધું. હવે આર પોતાના ભાગની પાઘડી રોકડમાં ન લઈ તો આપણે એને મૂકવાનો નહીં, તો આપણે રૂપિયા ક્યાંથી કાઢશું? એની મૂડીમાંથી કાઢશું. જો આર પોતાના ભાગની પાઘડી ન લઈ આવે તો એના ભાગની પાઘડીના રૂપિયા આપણે ક્યાંથી લઈ લેશું? એના મૂડીમાંથી લઈ લેશું. મૂડી જમા હોય એમાંથી રૂપિયા કાઢો તો મૂડીને શું કરવું પડશે? ઉધાર. તેની આમ નોંધ થશે આર ના, પેલા આમ નોંધ લખશું પછી એની ખતવણી કરીએ. આર ના મૂડી ખાતે ઉધાર નવ હજાર, આર ના મૂડી ખાતે ઉધાર નવ હજાર. તે આ રૂપિયા કોને દેવાના છે? જૂના ભાગીદાર, એટલે તે પી ના મૂડી ખાતે, તે ક્યુ ના મૂડી ખાતે. પ્રમાણ કયું લેવાનું છે ગાઈસ? ત્યાગનું. અને ત્યાગનું પ્રમાણ કેટલું હતું?
એ કેટલા આવશે? એક જેમ બે માં ત્રણ હજાર ને છ હજાર, ત્રણ હજાર છ હજાર. ક્લિયર છે? હવે આપણે લોકો શું કરશું ફ્રેન્ડ્સ, કે આપણે આને છે ને ખતવણી કરશું. આર ના મૂડી ખાતે હતા, પેલા આપણે કામ કરીએ, પી અને ક્યુ ના મૂડી ખાતે જમા કરી દઈએ ત્રણ હજાર ને છ હજાર, અને સામેના ખાતાનું નામ વિગતમાં લખીએ શું? આર ના મૂડી ખાતે. પછી સેકન્ડ થિંગ શું કરવાની છે કે આર ના મૂડી ખાતે ઉધાર કરવાના છે નવ હજાર, પણ સામેના ખાતાનું નામ લખવું પડશે શું? પી અને ક્યુ, કારણ કે બે સામે જમા છે. બરાબર? જે તમે લોકો અગિયારમાંની ખતવણીમાં શીખાઈશો. તો પેલા હું કરીએ, પી અને ક્યુ ના મૂડી ખાતે જમા કરી દઈએ ત્રણ હજાર ને છ હજાર. ચાલો મૂડી ખાતે આવો, પી ના મૂડી ખાતે જમા કરો, હાલો કેટલા? ત્રણ હજાર. ક્યુ ના મૂડી ખાતે જમા કરો કેટલા? છ હજાર. સામેના ખાતાનું નામ કયું છે? આર ના મૂડી ખાતે. આટલું ક્લિયર થયું? આમ નોંધ વાંચી, પી ના મૂડી ખાતે જમા હતું, આર ના મૂડી ખાતે જમા હતું, તો બે ના મૂડી ખાતે જમા કર્યા ત્રણ હજાર ને છ હજાર થી. હવે ત્રીજું હતું ઉધારનું જોઈએ તો આર ના મૂડી ખાતે ઉધાર, આર ના મૂડી ખાતે ઉધાર અહીંયા લખવાના છે રૂપિયા. વિગતમાં આપણે સામેના ખાતાનું નામ લીધું, સામે તો બે છે, પી અને ક્યુ, તો બે ના લખવા પડશે. પી ના કેટલા? ત્રણ હજાર. ક્યુ ના કેટલા? છ હજાર. ટોટલ થઈ ગયા નવ હજાર. આર ના મૂડી ખાતે ઉધાર નવ હજાર થઈ ગયા. સામેના ખાતાનું નામ, તો અહીંયા સામેનું ખાતું કયું છે? પી ના મૂડી ખાતે, અને અહીંયા ક્યુ ના મૂડી ખાતે. ક્લિયર છે ગાઈસ? પી ના મૂડી ખાતે અને ક્યુ ના મૂડી. અહીંયા ખતવણી જ ખાલી સમજવાની હતી કે પી અને ક્યુ ના મૂડી ખાતે જમા કરવાના, તો જમા કરી દીધા ત્રણ હજાર છ હજાર. સામેના ખાતાનું નામ શું છે? આર. આર ના મૂડી ખાતે ઉધાર, તો કે આર ના મૂડી ખાતે ઉધાર ઈ જ કરવાના છે ત્રણ હજાર ને છ હજાર. સામેના ખાતાનું નામ લખવાના પી અને ક્યુ. બરોબર છે? ચાલો ડન. એના પછીનો હવાલો, આ તો પાઘડીનો હવાલો કે જે ઇમ્પોર્ટન્ટ હોય છે. ચોથું, જમીન મકાનની કિંમત કેટલી કરવાની છે ફ્રેન્ડ્સ? નેવું હજાર. તો ચાલો જમીન મકાન આપ્યા છે કેટલાના? એસી હજાર. તો જ્યાં આપ્યા છે ને એને યાદ લખી દઈએ ફ્રેન્ડ્સ. જમીન મકાન એસી હજાર, મિલકત લેણા બાજુ જ લખો. જમીન મકાન કેટલા રૂપિયા? એસી હજાર. એની કિંમત કેટલી નક્કી થઈ છે? નેવું હજાર. એટલે એની કિંમતમાં શું કરવો પડશે? વધારો. કેટલાનો? એટલે બાર લખો કેટલા? નેવું હજાર.
જમીન મકાનની કિંમત દસ હજાર રૂપિયા વધે તો આપણને ફાયદો થાય કે નુકસાન થાય? ફાયદો. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખો, જમા બાજુ દસ હજાર રૂપિયા જમીન મકાન ખાતે, દસ હજાર રૂપિયા જમીન મકાન ખાતે. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? ડન. એના પછી આગળ દેવાદારો પર ઘાલખાદ અનામત કેટલા ટકા રાખવાની છે ફ્રેન્ડ્સ? પાંચ ટકા. તો દેવાદારો કેટલા આપ્યા છે? બાવીસ હજાર. ને ઓલરેડી ઘાલખાદ અનામત બે હજાર તો છે જ, બરાબર? તો હું અહીંયા જ્યાં આપ્યા છે ત્યાં ત્યાં જ લખી નાખું. મિલકત લેણા બાજુ દેવાદારો કેટલાના આપ્યા છે? બાવીસ હજાર. બાવીસ હજાર ના પાંચ ટકા ઘાલખાદ અનામત, ઘાલખાદ અનામત પાંચ ટકા કરો તો બાવીસ હજાર ના પાંચ ટકા કરો કેટલા થયા? અગિયારસો. બાર કેટલા આવશે? વીસ નવસો, વીસ નવસો. આટલું ક્લિયર છે my dear friends? હવે ઘાલખાદ અનામત આપણે રાખવાની કેટલી છે? તો કે અગિયારસો રાખવાની છે. કેટલી રાખવાની છે? અગિયારસો. ઓલરેડી આપણે કેટલી રાખી તી? બે હજાર રાખી તી. રાખવાની કેટલી છે? અગિયારસો. રાખી હતી કેટલી? બે હજાર. એટલે નવસો ઓછી રાખવાની થઈ. નવસો ઓછી રાખીએ તો આપણે શું થાય? ફાયદો થાય. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ. અહીંયા લખશું નવસો રૂપિયા ફ્રેન્ડ્સ, ઘાલખાદ અનામત ખાતે બે હજાર માઇનસ અગિયારસો એટલે કેટલા થયા ફ્રેન્ડ્સ? નવસો. ક્લિયર છે કે નથી? આયુષ્ય હે ડન ને? ઓકે, આગળ સ્ટોકની કિંમતમાં ચારસો રૂપિયા શું કરવાનો છે? ઘટાડો. તો ચાલો સ્ટોક કેટલાનો આપ્યો છે? છત્રીસ હજાર. લખી નાખીએ મિલકત લેણા બાજુ જ્યાં આપ્યો ત્યાં ને ત્યાં જ સ્ટોક છત્રીસ હજાર માઇનસ ઘટાડો કેટલાનો? ચારસો નો. એટલે બાર કેટલા આવશે? પાંત્રીસ હજાર ને છસો. સ્ટોકની કિંમત ચારસો રૂપિયા ઘટે, ફાયદો કે નુકસાન? નુકસાન. અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. લખો ચારસો રૂપિયા સ્ટોક ખાતે. ના okay my dear friends, clear ના? આ સ્ટોકની કિંમત ચારસો ઘટે, એમાં સ્ટોકની કિંમત ચારસો ઘટે નુકસાન. ઓકે, લેણદારોને પાંચસો ચૂકવવાના નથી. હા, તો લેણદારો આપ્યા છે કેટલાના? બાવીસ હજાર. એમાંથી એને પાંચસો ચૂકવવાના નથી. તો લખીએ મૂડી દેવા બાજુ લેણદારો અંદરની કોલમમાં કેટલા? બાવીસ હજાર. પાંચસો ચૂકવવાના નથી એટલે એની કિંમતમાં શું થયો? ઘટાડો. કેટલા રૂપિયાનો? પાંચસો. એટલે બાર એવા કેટલા? એકવીસ હજાર ને પાંચસો. હવે લેણદારને આપણે પાંચસો રૂપિયા ન ચૂકવીએ તો ફાયદો કે નુકસાન? ફાયદો ને. આપણે કોકને રૂપિયા ન દે તો આપણે શું થાય? ફાયદો. અને ફાયદો છે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખો તો પાંચસો રૂપિયા લેણદારો ખાતે. બહુ બહુ વાત કરે તું બાયુની જેમ. હા, ચલો, બધા જ ભાગીદારનું નવું નફા નુકસાનનું પ્રમાણ પાંચ જેમ બે જેમ ત્રણ છે. એનો તો આપણે ઉપયોગ થઈ ગયો ઓલરેડી. દાખલો ઈઝી હતો, કીધું તું એક જ ટોપિક હતો. હવે આપણે કાચું પાકું બધા હેલા જ હતા, પણ આપણે કોઈ ધ્યાન ન આપ્યું હોય ને. હા, હવે આપણે લોકોએ શું કરવાનું છે? પાકા સર્વેની વિગતો લખીએ. ચાલો, પ્રોવિડન્ટ ફંડ એ ધંધાનું દેવું છે. એક માર્ક એમસીક્યુ માં પણ ઘણી વખતે આવે છે. આની પહેલા મેં તમને લખાવ્યા કે પ્રોવિડન્ટ ફંડ એ ધંધાનું દેવું છે, જ્યાં આપ્યું ત્યાં ને ત્યાં જ મૂકી દઈએ. તો લખીએ પ્રોવિડન્ટ ફંડ કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? અઢાર હજાર. પ્રોવિડન્ટ પ્રોવિડન્ટ ફંડ કેટલા રૂપિયા ગાઈસ? અઢાર હજાર. પ્રોવિડન્ટ ફંડ અઢાર હજાર લખ્યા. એના પછી આગળ ગાઈસ લેણદારો થઈ ગયું, સામે જમીન મકાન થઈ ગયું, દેવાદાર થઈ ગયું, સ્ટોક થઈ ગયું, રોકડ આવી ગઈ, પાઘડી, જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે વેચી દે જૂના પ્રમાણમાં, પણ ઉધાર કરવાના છે. જૂની પાઘડી શું કરવાની છે? ઉધાર. તો જૂના ભાગીદારોના મૂડી ખાતે ઉધાર કરશું જૂના પ્રમાણમાં. અહીંયા લખશું પાઘડી ખાતે, અને આનું જૂનું પ્રમાણ છે ત્રણ જેમ બે, એટલે કેટલા થશે? બાર હજાર અને પી અને ક્યુ માં જ આવશે બાર હજાર એન્ડ આઠ હજાર. ક્લિયર છે બધાને? Everyone easy, sum is over. હવે તો બંધ કરવાનો છે, નહીં તો બધાને આવડે છે. ઓકે, ચાલો બંધ કરીએ. પુનઃ મૂલ્યાંકન ખાતું નવ ને પાંચ ચૌદ, અગિયાર ચારસો, અગિયાર ચારસો અહીંયા લખું, અહીંયા આવશે અગિયાર હજાર, અહીંયા શું કહેવાશે? નફો. અહીંયા આપણે શું લખશું? બે ભાગીદારના નામ પી અને ક્યુ, કયા પ્રમાણમાં? ત્રણ જેમ બે. વેચો છીએ છ હજાર અને ચાર હજાર ચારસો, છ છસો અને ચાર ચારસો. ઈઝી હતું. હવે ઈ જે છે અહીંયા તમે ઉધાર કર્યું છે તો ભાગીદારના મૂડી ખાતે શું કરી દેવાનું? જમા. લખો પુનઃ મૂલ્યાંકન ખાતે છ છસો, ચાર ચારસો. ક્લોઝ કરીએ. હાલો, પી નો ટોટલ ઓગણએંસી હજાર છસો. એ ઓગણએંસી હજાર છસો અહીંયા લખું. એમાંથી બાર હજાર ગયા, સડસઠ હજાર ને છસો. બાકી આગળ લઈ ગયા. સામે સાઠ હજાર ને ચારસો. એ ટોટલ અહીંયા લખું. એમાંથી બાવન હજાર ને ચારસો. ચલો, અહીંયા કેટલા? સાઠ હજાર. એ સાઠ હજાર અહીંયા એકાવન હજાર. ટેબલ મને લાગે હવે બદલાવો છો હે. અરે હું કઈ નથી કરતો, ટેબલ એની મેળે મેળે ઇમોશનલ થઈ ગયો છે, એટલે પ્રોજેક્ટરને હરી કરે. સડસઠ છસો, બાવન ચારસો અને એકાવન હજાર આવ્યું. સડસઠ છસો, બાવન ચારસો ને એકાવન હજાર લખાઈ ગયું. ઓકે, આ મૂડીને ક્યાં લખશું? મૂડી દેવા બાજુ લખો. મૂડી, મૂડી પી ક્યુ આર. પી ની કેટલી છે? ઉભા રહેજો પાછું. ચાલો, પી ની કેટલી હતી?
છસો.
હવે તમે લખી નાખજો, બેલેન્સ મારામાંથી નીકળી ગયું. એવું નહીં, આજે ઇમોશનલ થઈ ગયું છે. આજે ટેબલ છે ને પ્રોબ્લેમ વાળો થઈ ગયો છે. હાલો, સમજી લો, લખી નાખો. એ મૂડી લખી નાખી આખરની. ઓકે, અને સામે રોકડ અને બેંક. ચાલો બંધ કરો. રોકડ અને બેંક નો ઉધાર બાજુનો ટોટલ કરો. રોકડ અને બેંક નો ટોટલ કરો.